લોકો અને યુવાનોની ઉપસ્થિતિની અંદર ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અંજાર મધ્ય પણ સૌ પ્રબુદ્ધ નાગરિક જોડે એક ભવ્ય સંમેલનનું આયોજન થયું હતું ને આજે સૌ યુવાનો સાથે પણ ભુજ મધ્ય કાર્યક્રમ થયો હતો અને સાચા અર્થની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ભારતીય જનતા પાર્ટીએ હંમેશા માન અને સન્માન આપ્યું છે અને બીજી બાજુ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સાહેબના જીવન સાથે જોડાયેલી પાંચે જગ્યાઓ સ્થળો છે એમને પંચતીર્થ નામ આપીને એમના વિકાસ કરવાનું કાર્ય એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે સન્માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં થયું છે એમની જન્મભૂમિ મધ્યપ્રદેશની અંદર મૌની ભૂમિ હોય જ્યાં છવીસ અલીપુર રોડ ઉપર એમણે અંતિમ શ્વાસ લીધા હતા ત્યાં પણ ભવ્ય સ્મારક બનાવ્યું નાગપુરની અંદર દીક્ષા લીધી હતી ત્યાં પણ ભવ્ય સ્મારક બનાવવામાં આવ્યું વિદેશની અંદર જ્યાં એમણે શિક્ષા લીધી હતી ત્યાં પણ ભવ્ય સ્મારક બનાવવામાં આવ્યું અને ચૈત્ય મુંબઈ મુંબઈની અંદર ત્યાં પણ ભવ્ય સ્મારક બનાવ્યું બનાવવામાં આવ્યું ડોક્ટર સાહેબ આંબેડકરે આંબેડકરને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એમના જીવન સાથે જોડાયેલા પાંચે સ્થળોને આજે ડેવલપમેન્ટ કરવાનું કામ એ આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં થયું છે એમને માન સન્માન આપવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહી છે

જન્મતિથિને લઈને જે ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં અલગ અલગ કાર્યક્રમો નક્કી કર્યા છે એ અન્વયે યુવાન સન્માન સંવાદ આ પ્રકારનો કાર્યક્રમ એ ભારતીય જનતા પાર્ટી દ્વારા અત્યારે થયો છે કુલ મળીને ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મતિથી લઈને આખા દેશમાં જે ભારતીય જનતા પાર્ટી એ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને જે યોગ્ય સન્માન મળવું જોઈએ વર્ષો થયા કોંગ્રેસના શાસનમાં નહોતું મળ્યું એની જે અવગણના કરવામાં આવી હતી એ પ્રમાણે એમને સન્માન મળે એ માટે આખા દેશમાં અલગ અલગ કાર્યક્રમો થયા છે એ પ્રમાણે જિલ્લામાં આપણે ગત તેર તારીખના એ એમની જેટલી પ્રતિમાઓ છે કચ્છમાં છવ્વીસ જેટલી પ્રતિમાઓ છે એ બધાને સાફ સફાઈ કરીને એમને દીપ પ્રાગટ્યનો કાર્યક્રમ કર્યો ચૌદ તારીખના એ બધી જ પ્રતિમાઓને હારો કરી અને એ કાર્યકર્તાઓ મળ્યા હતા એવી જ રીતે એ જ દિવસે આખા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના જે બૂથ છે અઢારસો ને ચુમ્માલી બુથ એમાં પંદરસો બુથોમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જે છબી છે એમને એ પુષ્પાંજલિ કાર્યક્રમ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો એ જ પ્રકારે સમાજનો જે પ્રબુદ્ધ વર્ગ છે એમના આગળ વિષે પહોંચે ડોક્ટર સાહેબ આંબેડકરનું જીવન જે આખા સમગ્ર વિશ્વને પ્રેરણા પાડે એવું એવું જીવન એમનું છે એ જીવન કવન પહોંચે એટલા માટે પ્રબુદ્ધ લોકોનું એક સંમેલન અંજાર મુકામે પણ કરવામાં આવ્યું હતું અને એ જ પ્રકારે આ એમના અંતમાં જે યુવા સાંસદ યુવા જે યુવાનો છે એની સાથેનો સંવાદ એમના સન્માનનો સંવાદનો કાર્યક્રમ એ આજે હોલ મધ્ય કરવામાં આવ્યો છે કુલ મળીને આખા દેશમાં ડોક્ટર સાહેબના વિચારો લોકો સુધી પહોંચે લોકો એ વાતને સમજે એના માટે સમગ્ર દેશમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે